શું કરવું? મારી માં ઓલી કામ કરવાય ન આવે, મારે છે ને એકલા એકલા જ કામ કરવાનું. હવે તો એને કે દુખવા મળી ગઈતા થઈ ગયેલા તોય એટલું કામ કરવું. શું કરવું? ઓય મારી રે, આ હું કર્યું મને? ઓય બાપા રે, આ હું આ લે, આ તો વિસડો કેવડો મોટો હે, મને કાઢી ગયો બરે હે. ઓય મારી રે, ઓય બાપા રે, આયા હબા ગયો એ વાવ બેટા. ઓય બાપા રે, માથે હબા ગયો.
લે હું થયું?
એ વાવ બેટા, વિસીડો કર્યો, વિસીડો.
વિસીડો? લે એ હારા, એ તમને કહું બહાર નીકળો.
હા, ઓય બાપા રે,
એ કા પણ
એ મારા હાહુને વિસોડો કર્યો.
એ ડોશી
એ આડુઆ હબક આવે. ઓય બાપા રે, એ આયા ડુઆ, એ ડુઆ આયા કર્યો આયા.
ક્યાં બાક આવે અને કઈડો ક્યાં? હે આ કેવડો મોટો હતો?
હા, એ મોટો જબરો હતો, વરિયાળી લીધી ની આ તો. ઓય બાપા,
એ વાહ બટા, એ હાલો તો આપણે જોવા જાવું હે.
હા એ હાલો તો જોઈ આવી.
હા ડોશી એમ જોતા આવી ગાયો કા.
એ હા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
એ વાહ બટા, એ તમારે હાવું કેમ પા નીંદતા હતા?
એ હા હવે એ આઈન પા ખૂણા નીંદતા હતા. લ્યો
તો હાલો જ નક ભાઈ જશે ગાયો કા પાછો વિચિત કર્યો ને પાછો વિસુડો.
હા હાલો હાલો એક કાંઈ. હા વિસુડો, હા મોટો વિસુડો.
હે
હા જો બાપા આમ હામો રહ્યો.
એ હા વાહ બટા, આ તો કાંઈક બીજ નો મોત જબરો લાગે, આ વિદેશી લાગે હે.
એ પણ હરામ તો જોવો કેવડો મોટો છે એ ડાલા મથો.
હા ઓ બટા, કેવો મોટો ડાલા મથો હે, જો તો ખરા પેલા તમે.
એટલે તેને આવો તો મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોયો. લ્યો
એ મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોયો, જો આ પેલી વખત મેં જોયો જો.
આ તે હું તમને શું કહું, આની ટેમકી મૂકો અને મારા હાહુ ને છે ને વીસી ઉતારતા હોય અહીંયા લઈ જાય, નકર વેરી હમણે ઈ ટેપકી જશે.
હા પણ હું જો, હા ઈ આછી વાત હો હો બટા. અને પણ હું તમને શું કહું, ઈ વીસી તો ઉતાર્યા પણ આ વિસુડો ઉતારતા હોય તો કામનું ને.
હા શું? હા આમ તો ઈ તમારું હાસુ, પણ હાલો લઈ તો જાય.
હાલો હાલો લઈ જાય હાલો.
હા હાલો.
ઓય બાપા રે, આયા સીડો. ઓય મારી,
એ બા, એ શું થાય છે?
એ શું? એ વિસીડો કર્યો, વિસીડો.
હે એ ઊભા થઈ જાવ. અલી ભાઈ, એ બાને વીસી ક્યાંથી કર્યો?
હા આપણા પડામાંથી.
હે
હા અને ઈ કઈ વિશીડો આ શાયનો નતો, એ વિદેશ નો હતો, વિદેશ નો.
તો વિદેશ નો હતો વીસી
હા અને ઈ કઈ નાનો મોનો નતો, મોટો જબરો હતો, ડાલા મથો.
તો હે
હા
અને કઈ વીસી નતો કઈ, ઈ વિછુડો હતો.
તો વીસુડો
ઓય બાપા,
હા
તો અલી ભાઈ, એ બાને હે ને ઓલી બાપુની મઢીએ લઈ દેવી વીસુડો ઉતારવા.
હા હે હા તો અહીંયા જ લઈ જવાના છે.
હાલો હાલો હવ
એ બટા, ઈ તો વીછી ઉતારે, વિછુડો છે ઉતારે હવે?
વીસુડો નહીં ઉતારતા હોય?
ના રે ના.
હાલો લઈ દેવી તો ખરા.
હા હાલો હાલો.
ઓય
હાલો હાલો.
હાલો અહીંયા છે, હાલો.
બાપા.
ઓય બાપા રે.
આ હું રહી હું રહી એ બાપુ, એ હું છું, બહાર આવજો. એ બાપુ નીચે નજર કરો.
લે શું થયું છે આ ડોશીને?
એ વીસી કર્યો.
વીસી?
હા.
<laughs> કાંઈ વાંધો ના, એ સીધા હું રહું.
હા
ઓય બાપા રે.
બા આના રહી હમણે હે ને બાપુ ઉતારી વાગશે વીસીડું હો.
યા.
થોડાક આમ આઘાર્યો
આમ આગી રે ને.
આઘાર્યો ને ફરી પાછો તમને સડે તો એ કરતા બે થાય.
હા.
<laughs>
ઓય બાપા રે.
કાબડી હોય તો ઉતરી જાય બાપા, કાળક મુખો હોય તો ઉતરી જાય, ધોળ મુખો હોય તો ઉતરી જાય બાપા, માથાના બાકાટે કે તમારા બાપુ ઉતરી જાય બાપા. અરે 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 બાપુના રોટલા
ઓય બાપા.
એ બાપુ, એ સડાવવાનો નથી, ઉતરાવાનો છે.
કડવામાં લે. <laughs> મારા ગુરુજી હતા ને એ પેલા છે ને વીસી સડાવતા હતા, કારણ કે આ બે પગમાં હોય ને એટલે અહીંયા પેટમાં ભેગો કરવો પડે.
હા હા હે
હા, ભેગો કરી અને આ જમણા પગમાં છે ને ઉતારવો પડે.
આ તો ઉતારો ને બાપુ.
હા તો પણ તું વયસમાં ડબકા પૂરે, હું ભલા મણા મારું ઓલું ભૂલી જાઉં છું, શું કહેવાય ભાષણ.
હા ચાલુ કરો.
<laughs> હા, અલેમ કલેમ કલેમ, ઝાડ મૂકો હોય ઝાડ મૂકો હોય તો બધા ઉતરી જાય છે.
ઓય બાપા.
એ બાપુના તાવીખામાં ઉતરી જાય છે. કા કેમ છે?
ઓય બાપા, વધતો જાય છે બાપુ.
હે
એ બાબા રે. ઓય બાપા.
એટલે એ આ વીસી કઈડો ક્યાંથી?
હો એ પડામાં વરિયાળી લીનતા હતા ને અહીંયાથી કર્યું.
હે અરે બાપ રે, તે વીસી વયો ગયો તા ક્યાં હતો?
લ્યો બાપુ. એ હજી અહીંયા હતો ને એમ કે આ મારા ઘરના છે ને એમ કેતા હતા કે મોટો જબર હતો વીસી.
મોટો જબર.
હા
<laughs>
એ બાપુ, એ વીસી નતો, એ ઓલો હતો વીસુડો મોટો જબરો ડાલા માથો હતો ને વિદેશી હે.
તો
લ્યો.
ડાલામાં તો હા તો એને મારે જોવો પડે, પછી આ ડોશીને હું હેને ઉતારું.
હા
હે હા તો હાલો ને દેખાડી. હાલો હાલો બા, હાલો અહીંયા.
અહીંયા જ લઈ લ્યો, હું અહીંયા ઘરે ને ઘરે કરી નાખી બધું.
હા હાલ હાલ.
હા લઈ લ્યો.
હાલો હાલો, નકર ભાઈ જશે પાછો. હે બાપુ,
હા હા હા
ઓય બાપા રે.
આ દીકરા કહું છું, ખાન ખજૂરિયો નતો ને?
હા ના બાપા ના, કાન ખજૂરિયો હોય તો તો અમે આવી નહીં ને અહીંયા.
હા ના કે ખાન ખજૂરિયો હું નથી ઉતારતો. લે હા
હે અરે વીસી હતો બાપુ.
હા કાંઈ વાંધો ને, હાલ જોઈ લે પછી એ પ્રમાણે વિધિ થાય.
ઓય બાપા.
ઓય બાપા, ઓય બાપા,
એ દીકરા, ડોશી ને બેસે દે.
હવ બે જાવ બેઠા.
હા બસ. <laughs> હવે હું તને શું કહું, એને કસરવાની કાંઈ જરૂર નથી.
છો
સાઈડમાં રે, સાઈડમાં. હા, ક્યાંથી કાઢ્યો?
મેં કીધું કસરું.
બાપુ, આમ જો કેવડો મોટો વીસી જો.
હા, એટલે ભાઈ આ વીસી નથી, આ તો તારો ડો વીસુડો હે.
વીસડો હે બાપુ?
હા, આ તો તારો ડો બહુ મોટો છે.
તો હવે આનું શું કરવું બાપુ?
હવે આનું તો કઈક રસ્તો તો કાઢવો જ જશે ને. આ લગભગ પ્લેન માંથી ઉતરી ગયેલો.
હે બાપુ?
હા હા,
તો બાપુ આ પ્લેન માંથી કેમ ઉતરી ગયો છે?
પ્લેન માં એમાં એવું છે, પ્લેન હાલ્યું જતું છે અને લગભગ છે ને આ કઈ જેવો તેવો વિસુડો નથી, વિદેશી છે.
હા હે હે
અને કોકે છે ને માવો ખાધો હોય ને મોઢામાં, એટલે પિચકારી કરવા મોઢા બારણું ખોલ્યું હોય, આ તો ઠેકી નીકળી ગયો હોય તો તમારા ખેતરમાં પડ્યો.
હા હા હે હે બાપુ, એ સાચું લ્યો.
હે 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 હે.
ઓય બાપા,
તો બાપુ હવે હે ને આ મારા બાને ઘરે લઈ જઈએ અને તમે એક બે ટ્રાય મારો તો ખરા.
હા હા, ટ્રાય મારો, બાકી આ ઉતરશે તો નહીં.
ટ્રાય મારો એમ શું થાય બાપુ?
હા, કાંઈ વાંધો નહીં, લઈ લે પાછી ડોશીને ઘરે.
હા
મારો બટા પણ ભારે ભૂંડો હો.
ઓય બાપા,
એ બાપુ,
હા, એ મને મારી નાખવો છે.
વીસડો વધારે થઈ ગયો હે.
હા, પણ વધારે સડી ગયો છું, મારામાં સડવું છે. કાંઈ વાંધો નહીં, હું રહી ગયો.
કોઈ જાઓ કોઈ જાઓ.
આયા જ વીસુડો ઉતાર્યો ભાઈ ગળાના.
હે હાથે ઉતારો ને.
હા, કાંઈ વાંધો નહીં.
ઓય બાપા,
આ વીસી ઉતારવાનું જ છે.
હા બાપુ, અમને ન ખબર હોય.
હા એમ. ઓમ બલિંગ સાબાક જામ સુખાન એ સુગમ ગમક સામનો એ કાલો ધોલો હોય તો એ વીસી મારા હે લીંગડીમાં આવી જજે રે. બગરમ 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 હુઈ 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 હુઈ. એ
ઉતરતો
આવી ગયો લગભગ સો ટકા.
હે ઉતરી ગયો.
હા, ઉતરી ગયો.
ઓય બાપા, ઓય બાપા,
બાપુ, આ તો વધારે થઈ ગયું એવું લાગ્યું. લ્યો.
હા, કાંઈ વાંધો નહીં. એ મારા ગુરુજી, એ મારા ગુરુજી, આ ડોશીને એવો વિસુડો સીડી ગયો છે કે વાત જવા દે. અને વિસુડો કેવો ફાડી નાખે એવો.
ઓય બાપા, ઓય બાપા,
હા હા, તો હવે હું ઉતારું છું. કાળો હોય કે ધોળો હોય કે પીળો હોય કે લાલ હોય, ધોળો હોય, કાળો હોય, પીપળી હોય, હવે મને ઉતારી નાખું. <laughs> હોય ઓ
ઓય બાપા,
હા, આવી ગયો આવી ગયો.
હે
ઓય બાપા, ઓય બાપા,
લે, આ તો વધતું જાય છે બાપુ.
હે,
હા
તો હવે આને વધતું હોય તો આપણું કામ નહીં.
હે
આમ મારા ઘરું નથી ઉતારી શકતા.
ઓય બાપા, ઓય બાપા,
એ ભાઈ, તારો તારો ભલો થાય.
બાપુ, હવે શું કરું? આનું કઈક રસ્તો કાઢો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
એ હવે આને છે તું દવાખાને ભેગી થઈ.
હો હે
હા, અને એક પેટ્રોલ નો શીશો હારે ઠોકતો થઈ હો.
હો હો હો
આને સાટીન પર કિયારી મેક દે એટલે ખાન ખજૂરો હોય કે વીસુડો હોય બધું ઉતરી જશે.
હો બાપુ, હો
હા, લઈ જા,
ઓય
હાલો.
લઈ જા, હા, લઈ જા, લઈ જા.
બાપા, ઓય બાપા.
મારે ભૂલું હો. હાલે ભાગવા.